ચંદ્રયાન-3 મિશનની સફળતા બાદ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોએ આગામી મિશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેને ચંદ્રયાન-4 કહેવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય ચંદ્રમાંથી માટીના નમૂનાઓને પૃથ્વી પર પરત લાવવાનો છે. નોંધનીય છે કે ચંદ્રયાન-4 2028ની આસપાસ લોન્ચ થશે. આ અંગેની માહિતી ઇસરોના સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડાયરેક્ટર ડોક્ટર નિલેશ દેસાઈએ આપી હતી. મિશન સાથે જોડાયેલી મહત્વની માહિતી આપતા નિલેશ દેસાઈએ કહ્યું હતું કે આગામી 5થી 7 વર્ષમાં અમે ચંદ્રની સપાટી પરથી સેમ્પલ એકત્ર કરવાનો પડકાર પૂરો કરીશું. તેમણે કહ્યું કે આ મિશન ચંદ્રયાન-3 કરતાં વધુ મુશ્કેલ હશે. જ્યારે ચંદ્રયાન-3 પાસે 30 કિલોનું રોવર હતું, જ્યારે ચંદ્રયાન-4 પાસે 350 કિલો વજનનું રોવર હશે, જે ચંદ્રની સપાટી પર ઉતરશે. આ મિશન ક્યાં લેન્ડ થશે તે વિસ્તાર હજુ શોધી શકાયો નથી. ચંદ્રયાન-4 મિશનમાં બે રોકેટની મદદ લેવામાં આવી શકે છે. આ દર્શાવે છે કે મિશન કેટલું મુશ્કેલ હશે. ભારતીય સ્પેસ એજન્સીએ પણ જાપાની સ્પેસ એજન્સી સાથે મળીને ચંદ્ર મિશન શરૂ કરવાની યોજના બનાવી છે. આ અંગે કામગીરી કરવામાં આવી રહી છે. ચંદ્રયાન-3 મિશનની સફળતાએ ભારતને અવકાશની દુનિયામાં નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું છે. નોંધનીય છે કે ચંદ્રયાન-3 23 ઓગસ્ટ 2023ના દિવસે ચંદ્રના સાઉથ પોલ પર સફળતાપૂર્વક હતું, જે ત્યારબાદ આ દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરો લખાઈ ગયો હતો. 14 જુલાઈ 2023ના રોજ ઇસરો દ્વારા ચંદ્રયાન-3 છોડવામાં આવ્યું હતું, જે 40 દિવસની અવકાશી સફર બાદ ચંદ્રના સાઉથ પોલ પર લેન્ડ થયું હતું.